મિત્રો, આપ જોઈ રહ્યા છો આ રામઝુલા ઉપર અત્યારે ભાવિક ભક્તો શ્રાવણ મહિનામાં કેટલા ચાલે છે. પણ મજબૂત છે બ્રિજ મિત્રો, પૂરો કેબલ ઉપર બનાવેલો છે. એ પણ આપને જણાવું, સસ્પેન્સર બ્રિજ કહે છે અને સસ્પેન્સર, તો એ પણ આપ મારી સાથે જોઈ શકો છો. ઋષિકેશનો નજારો, મા ગૈયા ગંગાના પાછળ દર્શન કરી રહ્યા છો, એ પણ આપ મારી સાથે બનેલા રહો મિત્રો અને આનંદ લો. હવે મિત્રો, આ ઋષિકેશનો બ્લોગ બનાવી રહ્યો છું. સામે રામઝુલા તમને દેખાઈ રહ્યો છે. આ ઋષિકેશ કહેવાય છે મિત્રો. અને ગંગા નદીનો પ્રવાહ પણ જોઈ શકો છો. ગંગોત્રીથી જે આવે છે પહેલી ઋષિકેશમાં એન્ટ્રી થાય છે. તો મિત્રો, પૂરો વિડીયો મારી સાથે આપ જોવાનો પ્રયત્ન કરશો. રામઝુલા પર તમે જોઈ શકો છો, નાના નાના બંદરો આઈસ્ક્રીમ ખાઈ રહ્યા છે અને પૂરો ઝૂલતો બ્રિજ છે, સરસ મજાનો. આપ જોઈ રહ્યા છો, લંગુરા મોકળો આઈસ્ક્રીમ ખાઈ રહ્યા છે મિત્રો. એ પણ આપ તમે મારી સાથે નિહાળી રહ્યા છો મિત્રો. અને ગંગા મૈયાનો પ્રવાહ પણ તમે જુઓ. પૂરો બ્રિજ કેબલ ઉપર બનાવેલો છે, એટલે ઝૂલો કહેવાય છે અને આપ જોઈ શકો છો. અને પાણીનો પ્રવાહ પણ જોઈ શકો છો ધસમસતો. ગંગોત્રીમાંથી જે પાણી આવે એ સીધું અહીંયા ઋષિકેશમાં આવતું હોય છે મિત્રો. તો એ પણ મારી સાથે આપ નિહાળી રહ્યા છો. મા ગંગા મૈયાના દર્શન આપ કરી રહ્યા છો મિત્રો, એ પણ હું આપને જણાવું. મિત્રો, આપ અત્યારે જોઈ રહ્યા છો, અમે આ રામઝુલા ઉપર છીએ અને આ રીતનો બનાવેલો છે અને મા ગંગાના દર્શન પણ તમે કરી રહ્યા છો મારી સાથે. અને પૂરો કેબલ ઉપર આ બ્રિજ બનાવેલો છે મિત્રો, તો એ પણ આપ જોઈ રહ્યા છો Hitesh Patel બ્લોગ ઉપર. તો આ રીતના મારી સાથે બનેલા રહો. હવે આ બ્રિજની લંબાઈ પણ તમે જોઈ શકો છો, બહુ લંબાઈ છે મિત્રો આ બ્રિજની. અને પૂરો કેબલ ઉપર બનાવેલો છે, આખો વાઇબ્રેટ થાય છે બ્રિજ. અને ગંગા નદીનો પ્રવાહ પણ કેટલી સ્પીડમાં જઈ રહ્યો છે એ પણ તમે જોઈ શકો છો Hitesh Patel બ્લોગ ઉપર. તો મિત્રો, વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો હું આટલી મહેનત તમારા માટે પણ કરી રહ્યો છું, તો એક લાઈક તો મિત્રો બને જ છે. તો એ પણ હું આપને જણાવું અને આપ મારી સાથે બનેલા રહો.
મિત્રો, ઋષિકેશનું ફેમસ ચોટીવાલા રેસ્ટોરન્ટ પણ તમે જોઈ શકો છો. તો અંદર જઈને હું તમને એનો નજારો બતાવીશ. ચોટીવાલા રેસ્ટોરન્ટ ઘણા વિડીયોમાં તમે જોયેલું હશે. અને ચોટીવાળા બાવજીને પણ તમે જોઈ શકો છો, જેમના નામથી રેસ્ટોરન્ટ ચાલે છે મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. અને આ રીતનું ચોટીવાલા રેસ્ટોરન્ટ બનાવેલું છે, એ પણ તમે જોઈ શકો છો. આ બાજુ બાવજીને પણ તમે જોઈ શકો છો. ચોટીવાલા રેસ્ટોરન્ટમાં મિત્રો અમે આવી ગયા છીએ અમારા પરિવાર સાથે ભોજન લેવા. એક થાળીના 440 રૂપિયા છે મિત્રો, એ પણ આપને ધ્યાનમાં લઈને આવવું. રેટ થોડો વધારે કહેવાય, પણ આ હું આપને જણાવી રહ્યો છું મિત્રો. અને મિત્રો, આ જોઈ શકો છો, ફિક્સ થાળી 440 રૂપિયા છે. અને બીજી આઈટમો પણ વિડીયો તમે હોલ્ડ કરીને જોઈ શકો છો મેનુ કાર્ડની અંદર, એ પણ હું આપને જણાવી રહ્યો છું ચોટીવાલા રેસ્ટોરન્ટમાં. અને આપ જોઈ શકો છો મિત્રો, ચોટીવાલા રેસ્ટોરન્ટનો આ રેટ મૂકેલો છે મેં. તો આપ આ જોઈ શકો છો, 440માં આટલી આઈટમો આવતી હોય છે. ગુલાબજાંબુ, રાયતું, સલાડ, સબ્જી અને આ રીતની આ પાપડ અને બે નાન આવતી હોય છે. એવરેજ મિત્રો 440 રેટ વધારે કહેવાય, એ પણ હું આપને જણાવી દઉં. હાલ ચોટીવાલા રેસ્ટોરન્ટમાં હિમાંશ કુમાર, સુજીત કુમાર, કનુકુમાર, હરેશ કુમાર બધા ભોજન લઈ રહ્યા છે. બંટીને અને કુંજલને પણ તમે જોઈ શકો છો અત્યારે ભોજન લેતા, અને ભાણીઓને પણ જોઈ શકો છો આ બાજુ. તો આ રીતના અમે ભોજનનો આનંદ લઈ રહ્યા છે ઋષિકેશ ગંગા નદીને કિનારે ચોટીવાલા રેસ્ટોરન્ટ મિત્રો. મિત્રો, ચોટીવાલા રેસ્ટોરન્ટ કેમ કહેવાય છે તો જોઈ શકો છો, બાવજીને આ મહારાજને ચોટી રાખે છે અને ચોટી પણ કેવી ઊભી ચોટી છે મિત્રો, એટલે એમના એ સિમ્બોલથી ચોટીવાલા રેસ્ટોરન્ટ કહેવાય છે. આપ જોઈ શકો છો ચોટીવાલા મહારાજને ખુરશીમાં બેઠેલા અત્યારે મારી સાથે. તો પૂરો વિડીયો આપ જોવાનો પ્રયત્ન કરશો. રેસ્ટોરન્ટનું ફૂડ અને બધું મેં મૂકેલું છે મિત્રો, તો આપ જોવાનો પ્રયત્ન કરજો અને ચોટીવાલા બાવજી પણ આપ નિહાળો. મિત્રો, હવે નજીકથી પણ હું ગંગા મૈયાનો આપને ઋષિકેશમાં દર્શન કરાવું. આ તમે જોઈ શકો છો અને રામ ઝોલા કહે છે, ઝોલા મેં જ ઝૂલતો બ્રિજ, એ પણ હું આપને જણાવી દઉં. અને ખૂબ મજબૂત બનાવેલો છે, એન્જિનિયરની ટેકનોલોજી પણ તમે જોઈ શકો, આખો કેબલ ઉપર બનાવેલો છે મિત્રો. અને હવે હું આ નજીકથી ગંગા મૈયાના પણ આપને દર્શન કરાવું. ઋષિકેશની અંદર આપ મારી સાથે નિહાળી રહ્યા છો આ ઘાટ ઉપર અને જબરજસ્ત વહેતો પ્રવાહ છે મિત્રો. બધા સ્નાન કરી રહ્યા છે ભાવિક ભક્તો, એ પણ હું આપને જણાવું. અને આ રીતના બધા ભક્તો સ્નાન કરી રહ્યા છે અને ગંગા મૈયાના દર્શન પર ઋષિકેશની અંદર તમે કરી રહ્યા છો મિત્રો મારી સાથે Hitesh Patel Vlogs ઉપર. તો ઋષિકેશનો નજારો પણ આપ મારી સાથે ઘરે બેઠા નિહારો અને મા ગંગાના દર્શન કરો. અને આ બાજુ મિત્રો ઘાટ પણ તમે જોઈ શકો છો. ભાવિક ભક્તો અત્યારે સ્નાન કરી રહ્યા છે ઋષિકેશની અંદર અને સામેનો કિનારો પણ તમે જોઈ શકો છો અત્યારે મારી સાથે. અને આ રીતના ઋષિકેશના પ્રવાસમાં તમે પણ બનેલા રહો મિત્રો. મિત્રો, ગંગા મૈયાના દર્શન નજદીકથી પણ આપને કરાવ્યા મેં અને પાછળ મા ગંગાના દર્શન પણ આપ કરી રહ્યા છો. અહીંયા આવો તો આ લંગુર બંદરોનું બહુ ધ્યાન રાખવું મિત્રો, નહીં તો મોબાઈલ પણ ઝૂંટવી જાય અને તમારા થેલા પર્સને પણ ધ્યાન રાખવું મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. આ ઋષિકેશ ઉત્તરાખંડમાં હું આવેલો છું, તો આપ પાછળ ગંગા મૈયાના દર્શન પણ કરી શકો છો મિત્રો. સવારે નીલકંઠ ધામથી લઈને આ ઋષિકેશ સુધીનું હું શૂટિંગ અત્યારે ઉતારી રહ્યો છું મિત્રો. અત્યારે અમે ઋષિકેશના બજારમાં ગંગા નદીના તટે તટે ફરી રહ્યા છીએ. કુંજનને પણ તમે જુઓ છો, સાંઈ બાબાનો અવાજ પણ આવી રહ્યો છે પાછળ, એ પણ તમે જોઈ રહ્યા છો. પ્રેમજી બાપા પણ પાછળ આવી રહ્યા છે મિત્રો, એ પણ જણાવી દઉં. અને આ રીતના પૂરા વ્લોગમાં તમે ઋષિકેશના બનેલા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. મિત્રો, ઋષિકેશમાં નદીના તટે આ રીતના સ્ટ્રીટ ફૂડ પણ મળતું હોય છે, એ પણ ટેસ્ટ કરી શકો છો. પાણીપુરી, ટિક્કી ચાટ વગેરે વગેરે મળતું હોય છે બિલકુલ નદીના તટે, તો આપ એનો પણ આનંદ લઈ શકો છો. ગંગા મૈયાના કિનારે ઋષિકેશે બિલકુલ આલુ ટિક્કી પણ તમે ખાઈ શકો છો આ રીતના ગરમા ગરમ. અને ખાવાનો તો કોઈ પ્રશ્ન જ નથી મિત્રો. હોટલમાં ખાવો એના કરતાં એનું સ્ટ્રીટ ફૂડ બહુ મસ્ત છે મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. મિત્રો, અહીંયા એટલું ધ્યાન દોરવું, ફોરેનર બહુ આવતા હોય છે મિત્રો, વિદેશી પ્રવાસીઓ બહુ આવે છે. અને પૂરું માર્કેટ નદી કિનારે આ રીતના ઘાટ બનાવેલ છે, રામ ઘાટ, પરમનંદ ઘાટ, અલગ અલગ ઘાટ બનાવેલા છે. તો તમે પણ આ જોઈ શકો છો મારી સાથે. આ સ્ટ્રીટ આખું ફૂડ પણ છે, અલગ અલગ દુકાનો પણ બનાવેલી છે ઋષિકેશમાં. એ કુંજનભાઈ ગંગાજળ ભરી રહ્યા છે, એકદમ ઠંડુ પાણી.
ઋષિકેશથી અત્યારે શુદ્ધ ગંગાજળ ભરી રહ્યા છે અને આ બાજુ ઉત્સવ પણ ભરી રહ્યો છે. ઉત્સવભાઈ, આ બાજુ નજર કરો તો ઉત્સવને પણ તમે જોઈ શકો છો. અને પાણી એટલું બધું ઠંડુ છે મિત્રો કે પગની અંદર પણ ઝનઝનાટી આવી જાય એટલું બધું ઠંડુ પાણી છે. અને સરસ મજાની સુવિધા છે આ રીતના, એ પણ તમે જોઈ શકો છો. અને આ રીતના ગંગાજળ બધા ભરતા હોય છે, આ રીતના ડબ્બા મળતા હોય છે, એ પણ આપને જણાવી દઉં. મિત્રો, ગંગાજળ અત્યારે મારા ભત્રીજાઓ ભરી રહ્યા છે, એ પણ હું આપને જણાવું. અને આ ઋષિકેશનો ઘાટ છે, અલગ અલગ ઘાટ છે, પરમાનંદ ઘાટ, રામ ઘાટ, એ રીતના બધા નામ આપેલા છે મિત્રો. અને પાછળ ગંગા મૈયાનો ધસમસતો પ્રવાહ પણ તમે જોઈ શકો છો મારી સાથે, એ પણ હું આપને જણાવી દઉં મિત્રો. અને આ રીતના ઋષિકેશના પ્રવાસમાં બનેલા રહો મારી સાથે. મિત્રો, અત્યારે ગંગા નદીમાં અમે ઋષિકેશમાં સ્નાન કરી રહ્યા છીએ. એકદમ ચિલ્ડ વોટર છે, બરફનું પાણી આવે છે ગંગોત્રીમાંથી. તો આપ અમારી સાથે જોઈ શકો છો. કાચા પોચાનું તો નહાવાનું કામ જ નથી, એટલું ઠંડુ પાણી છે મિત્રો. એ પણ આપને જણાવી દઉં, 0 ડિગ્રીમાં થોડું જ બાકી હશે એટલું ઠંડુ પાણી છે મિત્રો. તો આપ આ અમારા ભત્રીજાઓ સાથે જોઈ રહ્યા છો. મિત્રો, આ ગંગા સ્નાન કર્યા બાદ હું વિડીયો ઉતારી રહ્યો છું. મારો સ્નાન કરતો વિડીયો મેં મૂક્યો નથી, કારણ કે મોબાઈલને બધું પેક કરીને મૂક્યું હતું પર્સમાં. તો આપ આ મારી સાથે ઋષિકેશ ગંગા મૈયાના બિલકુલ નજીકથી દર્શન આપને કરાવી રહ્યો છું. અને આ બાજુ જાનકી ઝોલા બાજુ હવે જઈ રહ્યા છે. આ ગીતા ઘાટ ઉપર અમે સ્નાન કર્યું છે. ઋષિકેશનું ઘાટની બાજુમાં મોટું બજાર છે, રામઝોલા અને લક્ષ્મણ ઝોલા વચ્ચે. તો વસ્તુઓ પણ વ્યાજબી ભાવમાં છે મિત્રો, તમે ખરીદી કરી શકો છો. તરફ ગંગા મૈયાનું વેણ જાય છે આ રીતના, અને બિલકુલ કિનારા પર પાણી ઊંચું આવે તો અંદર પણ જતું હશે મારા ખ્યાલથી. અને પૂરું બજાર બનેલું છે આ રીતના, એ પણ આપ મારી સાથે નિહાળી રહ્યા છો મિત્રો. આ રીતનું પૂરું બજાર બનેલું છે. આ ઋષિકેશનું માર્કેટ છે. નદીની બે બાજુ બિલકુલ તટ ઉપર જ છે મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. મિત્રો, આ જાનકી બ્રિજ પણ તમે જોઈ શકો છો. ફોટા લેવાની પ્રતિબંધી છે, તો આ બહારથી જ બતાવી દઉં છું બ્રિજ. આટલો મોટો બ્રિજ છે મિત્રો, એ પણ મારી સાથે નિહાળી રહ્યા છો.
આ જાનકી બ્રિજ પણ તમે જોઈ શકો છો. અને આ રીતના બે પૈયાના વાહન જવાની અહીંયા છુટ્ટી છે મિત્રો, એ પણ તમને જણાવી દઉં. બે બાજુ વાહન જતા હોય છે અને વચ્ચે માણસોને ચાલવા રસ્તો બનાવેલો છે. પૂરો બ્રિજ કેબલ ઉપર છે અને મા ગંગાના ધસમસતા પ્રવાહના પણ દર્શન તમે કરી શકો છો. અને પૂરો બ્રિજ કેબલ ઉપર બનાવેલો છે એ પણ આપને જણાવી દઉં. આ બીજો બ્રિજ છે. હવે બ્રિજના આ છેડે અમે આવી ગયા છીએ મિત્રો, આપ જોઈ શકો છો. અને આ રીતના બ્રિજનો છેડો અહીંયા પૂરો થાય છે અને આ બાજુ ગંગા નદી પણ જોઈ શકો છો મિત્રો.